ઓડિશાના કોરાપુટ જિલ્લામાં આજરોજ રવિવાર સવારે એક મોટો અકસ્માત સર્જાયો હતો. અહીં બસ પલટી મારી જતા ચાર મુસાફરોના મોત નીપજ્યા હતા તો ચાલીસ અન્ય ઇજાગ્રસ્ત થયા હતા. તો જણાવવામાં આવી રહ્યું છે કે આ બસ લગભગ પચાસ શ્રદ્ધાળુઓને લઈને ગુપ્તેશ્વર જઈ રહી હતી. તો આ દરમિયાન ડ્રાઈવરે બસ પરનો કાબુ ગુમાવ્યો અને બસ પલટી મારી ગઈ હતી. તો ઓડિશાના સીએમ મોહન ચરણ માઝીએ આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો અને મૃતકના પરિવારજનો માટે સહાયની જાહેરાત પણ કરી હતી. તો આ મામલે પોલીસે જણાવ્યું હતું કે આ અકસ્માત કોરાપુટ જિલ્લાના બોઈપરીગુડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનવા પામ્યો હતો. અહીં ગુપ્તેશ્વર નજીક ડોકરી ઘાટ પર સવારે લગભગ સાડા પાંચ વાગે બસ પલટી મારી ગઈ હતી. તો પોલીસના જણાવ્યા અનુસાર બસ કટકના નિયાલીથી ગુપ્તેશ્વર મંદિર જઈ રહી હતી, જેમાં લગભગ પચાસ ભક્તો હતા. તો એક અધિકારીએ જણાવ્યું કે દુર્ઘટનાની માહિતી મળતા જ બીએસએફ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જે બાદ ઇજાગ્રસ્ત મુસાફરોને ઉતાવળમાં બચાવી લેવામાં આવ્યા હતા અને બોઈપારીગુડા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.